અગ્નિશમનના રૂ.25 કરોડના "ઐરાવતના ઓપરેશન માટે ફિનલેન્ડની ટીમ VADODARA આવી છે. તેઓ ફાયર ઓફિસર સહિતની ટીમને તાલીમ આપી રહ્યા છે. રૂ.25 કરોડના માતબર કિંમતે VADODARA ફાયર બ્રિગેડને મળેલ 81 મીટરના ફાયર ફાઇટરની ટ્રેનિંગ માટે તેને તૈયાર કરનાર ફિનલેન્ડની કંપનીના કર્મચારીઓ હાલ VADODARA આવ્યા છે અને તેઓ ફાયર ઓફિસર સહિતની ટીમને ટ્રેનિંગ આપી રહ્યા છે. ગત માર્ચ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા VADODARA કોર્પોરેશનને રૂ.25 કરોડના ખર્ચે ફિનલેન્ડની કંપનીએ તૈયાર કરેલ 81 મીટરના ફાયર ફાઇટરનું વાહન એનાયત કરવામાં આવ્યું હતું. અત્યંત મોંઘું આ ફાયર ફાઇટર 26થી 27 માળ સુધી આગ ઓલવવાનું કામ કરી શકવા સક્ષમ છે. VADODARA કોર્પોરેશને આ વાહનનું નામ ઐરાવત રાખ્યું છે, જે માટે તેની લંબાઈને ધ્યાનમાં રાખીને નામ આપવામાં આવ્યું છે. વાહન અત્યંત કિંમતી હોવા ઉપરાંત તેના કેટલાક ફીચર્સ માટે ટ્રેનિંગની જરૂરિયાત હોવાથી તેને તૈયાર કરનાર ફિનલેન્ડની કંપનીના તજજ્ઞો હાલ VADODARA આવ્યા છે અને તેઓ દ્વારા વાસના ફાયર સ્ટેશનના ઓફિસર જયદીપ ગઢવી તથા તેમની ટીમને ઓપરેશન અંગે માહિતગાર કરી રહ્યા છે. આ માટે ફાયર ઓફિસર સહિતની ટીમને ટ્રેનિંગ ચાલી રહી છે અને કઈ રીતે આ વાહન કટોકટી જેવી પરિસ્થિતિમાં કામ કરે છે તે અંગેની સમજ આપવામાં આવી રહી છે. આ અંગે વાસના ફાયર સ્ટેશનના ઓફિસર જયદીપ ગઢવીએ જણાવ્યું હતું કે VADODARA લાવવા માટે આ વાહનને 3 મહિના જેટલો સમય થયો છે. ફિનલેન્ડથી મુંબઈ તેને શિપમાં લવાયું હતું અને ત્યારબાદ મુંબઈથી VADODARA ધોરીમાર્ગે તેને અહીં લાવવામાં આવ્યું હતું. વાહનથી VADODARA અગ્નિશમન વિભાગ સજ્જ થતાં મોટી આગની દુર્ઘટનામાં વાહન અત્યંત મદદરૂપ બની શકશે. શહેરના વાસના વિસ્તારમાં સૌથી વધુ હાઈરાઇઝ બિલ્ડિંગો આવેલા છે, તેથી ફાયરના આ વાહનને વાસના ફાયર સ્ટેશન ખાતે રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.